તો જસદણના આટકોટ અંબાજી મંદિર નજીક પિસ્તાલીસ વર્ષીય આધેડ નદીમાં ડૂબી જતા તંત્રમાં ભાગદોડ મચી ગઈ હતી. ત્યારે જીવાપર ગામના વિજય લાખા સાથળિયા નામના આધેડ નદીમાં ડૂબી જતા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે નદી કિનારેથી કપડાં, ફોન, ટુ વ્હીલર પણ મળી આવ્યા હતા. ત્યારે બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે જસદણ ફાયર બ્રિગેડની ટીમ, આટકોટ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આટકોટ પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા આધેડની શોધખોળ શરૂ કરી હતી. તો ગઈકાલે બપોરના સમયથી આધેડ ગુમ થયા હતા. તો મૃતકના પરિવાર સાથે બે દિવસ પહેલા ઝઘડો થયો હતો. મૃતકના પરિવાર દ્વારા મૃતકને મારી નાખવાની ધમકી મળતી હોવાને લઈ તે ડૂબ્યા હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે.
ને આ ઈ બે વાગે મારામાં ફોન આવ્યો. મેં એને ફોન કર્યો, પપ્પા ક્યાં કારણે હોય? કે હું ભાદરે હોઉં. કે બેન કે માછલા મારું હું કે. એટલે મેં કીધું પપ્પા તમે અહીંયા આટો મારવા આવો. તો કે હા હું બેન આવું કે હું તાર મમ્મી પાસે કે ભાડાના પૈસા લેતા આવું અને પૂછતા આવું ઘરે કે. તો મેં કીધું હા. તા તો પાછો ત્રણ વાગે ફોન કર્યો ને તો કે ઉપાડને શીશો બોલ. પછી મમ્મીને મેં ફોન કરી ફોન કર્યો, એ કે ઘરે નથી આવ્યા બેન કે. તો એમ તો કાલ બાર વાગ્યાના. હા, મારા ભાઈ હે ને મારા મોટા બાપુનો છોકરો ને એ બધા એની હારે માથાકૂટ થઈ અને મારવાની ધમકી દીધી અને એમ હોતને કીધું કે તને આ જાતમાં ધરતીમાં ના હાલવા દઉં કે. એ અમારા લીધે જ થઈ હતી. અમારા અમારી બેન હે ને એ ભાગી ગયા એના ભાઈને લઈને અને અમારા આને દીદી ને મારે બીજી કે હા, અને મને પરણી દીધી અને છોકરી ના પરણી. એટલે એમ તો બે ત્રણ મહિનાથી ના અમારા વાંહે પડ્યા છે. મારા દોઢ મહિનાથી લગ્ન થઈ ગયા ને મેરેજ, તો મને આવવા નથી દેતા. એટલે હવે એ કઈ ખબર નથી કે હું પગલું ભર્યું હોય કે મારે માથે કરી નાખ્યું હોય એવું કે મા હાથે કર્યું હોય કે એમ કઈ ખબર નથી હજી.
એમાં એવું છે, કાલ બપોરે ખાઈ પીને મારા ઘરેથી ગયા અને એ વાવરિયા માંડવા કે પછી ફોન બોન કાંઈ આવ્યો નથી. પછી આ છોકરી અમારી જે બેઠી ને એને કાલ બે વાગે ફોન કર્યો કે છોકરી કે મેં વાવરિયા માંડી દીધા છે, પાંચ વાગે કે નીકળી જઈશ કે પાંચ. હા, એટલે કે હું સવારે કે પટી બટી કાઢીને સવારે તારે ઘરે આવીશ. જાણ કઈ રીતે થઈ એમાં મેં પાછો ફોન કર્યો, કેમ કે કે આ મેં તો આ હજી આવ્યા નહીં ને, એટલે મેં ફોન કર્યો, મેં તો આ કેમ નથી આવ્યા? એટલે ફોન કર્યો ને તો એને ઉપાડી લીધો ફોન. એટલે કે હું આ નદીએ છું કે મેં ક્યાં કણે? કે આપણે આટકોટવાળી કે અંબાજીની આ નદી છે ને કે હું ન્યા કણે સૌ કે બીજે કે આગો ગયો નથી કે, એટલે મારે જવું છે કે આટકોટ કેમ ઓવરા કપવાય કે દાઢી બાલ કરવું છે, એટલે કે હું માંડીને કે જાઉં છું અટાણી કે પાછો આવીશ નહીં કે, એટલે કાઠી પરિવાર ઘરે વી આવીશ કે. ના, ઘરે ઘરે માથાકૂટ થઈ છે અમારા અમારા ભાઈઓ હારે. હા, અમારા ભાઈઓ હારે માથાકૂટ થઈ છે એને. હા, ઘરે આવીને ઈટુના ઘા કર્યા, એને મારા ભાઈડા માથે ઘા કરીને મારવા કરી કોશિશ કરી એને કે તને આ ધરતીમાંથી હાલવા દેવો નથી, તને મારી જ નાખવો છે કે. હા કે એટલે તોય મારા ધણી એમ કીધું ભાઈ કે મારે તારે માથાકૂટ કરવી નથી, તું તારા રસ્તે રખડે, હું મારા રસ્તે રખડું. એને આ જે દી બાંધ્યા તે દીધા બધો બનાવ થયો.
આ આ બસ આ જે દી આ બધું બાંધ્યા ને તે દી જ આ બધું બગલું થયું છે. એ ત્યાં બાંધીને આવ્યા, ત્યાં માંડવા આવ્યા અને આ તી પછી જ આ બધું થયું છે. એને શું કર્યું હોય એ મને પાછી ખબર નથી. આ આ નદીએ શું બનાવ થયો ને એ મને નથી ખબર. આ બે મહિના છે મારી વાહે પડી ગયા છે મારા ગોતરિયા, બે મહિના એક ધારા. એને મારવાની તો કોશિશ પૂરી રીતે કરી ગયા.